તાપ પડે છે, નાવું છે પણ કોઈ મજા જ નહીં આવતી. એકલા ઓછી મજા આવે, ત્રણ જણા આવે તો મજા આવી જાય. આ તારી કેવી મજા પડે છે. હા.
લે બાદરજી,
આહા. બલાજી, આહા, આ નાવું તો તાપ લાગતો હતો કે તે નાવા આવ્યો છે.
શું કરો? હા, તે જબર તમે તો જબર નાવો છો.
અરે હતા મને તો કે મજા આવે છે.
વોટરપ્રૂફ જગ્યા રહ્યું.
હા, ઓએ આવરા
આ અરે શું કરો લ્યા તમે? લ્યા લ્યા એ અરે આ શું કર્યું તમે?
કે મજા આવે છે. આ તો તાણી એવું હોય.
અને આ તમે આમ ના પડ્યા શું છે?
આ જો કે સુખું પાણી છે. આ જુઓ, આ બંબો પડે.
એટલે ઓમે ઓમ તો મને તો તાપ બંધ કેમ થઈ ગયું?
લો, પકડો પકડો તમે, જો પકડો. ઓ મજા આવી.
એટલે ચી મજા આવે.
આહા.
હા, આ લે, શું કરો તમે આવું જબર કર્યું?
કંધા તો લાગે, કંધા તો લાગે. તમે એવું કરો.
અલા,
એટલે કેવું કર્યું તમે?
હજી એક જણો ખૂટે તઈ વાત મજા આવી જાય.
અલા બલાજી, બાદરજી, શું કરો છો તમે? પીને આયા શું તમે?
અરે આવરા મુકાજી,
હે, આ શું કરો તમે આવું બેઠ બેઠા?
ના હોય,
અલા તાપ લાગ્યો તો નાવા બે જણા.
એટલે આવી નાવાતું હશે હળી?
ના હોય,
કેમ મજા
હા,
ના હોય,
આવે?
ના ના, મારે
કેમ?
ના હોય.
નહીં નાવું. ના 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 ના, મારે નહીં નાવું.
અરે મજા આવે તો આપણે મજા આવે આપણે ખાલી તને ખાલી તો કરો ખાલી.
અલા એ, અલા એ, અલા
અલા બુજેડો, અલા બુજેડો, અલા પીપ પીપ બુજેડો, અલા બુજેડો, બરોબર.
અલા એ, અલા ના ના, અલા ના ના, અલા
ઓમ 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 ઓમ.
અલા, આવું ના કરો લ્યા. અલા તમે આવું શું કર્યું યાર? તમે બે જણા પીને આવ્યો, હું પીને નતો આવ્યો.
આ બાદરજી, કી મજા આવે તું ખાલી.
મજા આવી ગઈ.
જો જોરદાર મજા આવે.
આ દોરાવું મોટું દોરાવું. બરાબર.
બારા બારા તાપ ના લાગે,
તાપ ના લાગે મારે પહેલા, તાપ ના લાગે.
તાપ લાગે. હા,
અલ્યા અલ્યા, હું પીને નતો આવ્યો, તમે બે પીને આયા હતા.
ચમ અમે ચો પીવા કોઈ દાડો?
આ
તો
મજા આવે હો, તાપની મજા મજા આવે.
જો બોલો જો.
કી મજા આવે તું છે ખાલી.
એ આ મોટું દો, મોટું
હા,
આવું ના વાળો વાળો,
દો, મોટું દો, મોટું ધોઈ નાખો, માટી ધોઈ નાખો ખાલી.
તો જોઈ નાખું મોટું મોટું ધોવો.
એ
એ બીજું
હવે તે આપણે
હે એ ચોક નાવા જવું પડશે.
હવે મારે ત્યાં નાવા તો તા
તો જાવું પડશે. હેડો
આ બે એક નહીં નાખીએ
એટલે એ આ બંબઈ નવરત તઈ જણા તો તાણ હોત પડે
કેમ ફોજ પડે ના નહીં રે ને
તાણે આ તો લગી લગી આવે છે પાણી.
ના નહીં રહો.
હેડો તાણ,
તો છે ના એ આજુ પેલો હવાળો પડ્યો હે,
શિવાળા
એટલે
પેલો હવાળો રહ્યો ને, શું નામ?
એટલે ઘટું જ ને.
હા
હા, એ પણ વાત કર, એને ભેવન બેવા મોપ આવી
લે હેડો એ તાણ
હા,
આપણે નાતા છે આમ બોલશી તો
એટલે એ શું ખબર પડશે? આપણે લઈને જતા રહ્યા તાણી.
એમ થાય કરે.
નહીં બોલે.
હેડો.
હાલ તો ઘેર કોઈ નહીં હોય પાછું,
હેડો, કોઈ નહીં
હા, લેવડો.
હાલ તો ઘેર કોઈ નહીં.
હોય. લે હેડો. અલ્યા પણ શું યાર, શું કરો?
શું કરો યાર?
એ એ તમે કેમ આવું કરો?
શું કરો હે?
અરે યાર,
અલા પગ લપસી ગયો, પગ લપસી ગયો,
અલ્યા કેવું કરી ગયા તો પગ
પગ લાગશે.
ઓવે.
આ ગારાનું એવું રહેવાનું.
અરે
અલ્યા, આવું શું કર્યું યાર?
એટલે તમે તો
એ એક કામ કરો, આવું નહીં થાય.
હા?
આ ચંપલ કાઢી દો, ચંપલ કાઢી દો.
આ ધોતું કાઢ, મારું ધોતું કાઢ.
હેડો, હવે એવું નહીં થાય. હેડો, નાવા દે.
ચમડે દાવો હોય.
ચમણા જાવ એટલે બરાબર પાઘડી છૂટી ગઈ.
હા હા, બારો ધોતું પડી ગયું.
હા, બાલી મૂકી ગઈ.
એ તમારે તો દોડવું હતું કેવું હતું ખબર નહીં પડતી.
એ પણ હું તો એ
અરે એ કેવું હાલ લાગે છે યાર.
એ ઘેર તો બોલছি, ઘેર તો બોલছি.
એ મજા આવે હે. એ એ મને તો ડોશીનું વીરે ગયું હે.
ઓવે.
તો
મારે તો વાંધો નહીં, ઘેર નહીં, એમ ક્લિયર છે.
ડોશી મારશે તો
લે હેડો.
જો દા લે લે બુડા, લે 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 બુડા.
તમે તો ચેવા થયા છો?
અલા, તમે ત્યાં જવા ગયા છો?
તાણી અમે ચો આ ચેવા થયા તાણ
બાદરજી
કોણ
બાદરજી
બાદરજી અંદર રંગે દેખાતા નહીં યાર.
કને?
તમારે યા
એટલે મારે આવું છે?
તાણી આ ધોકી ચો લાગી
ઓહો, મને તો ખબર જ નથી યાર.
હડો, પેલા કુંડીમાં જઈને પડો ને કાળો કાળો થઈ જાય.
આ વાળો માંડો.
હાલો તો આપણે તો કેવા છે.
બાદરજી, મને ગીત યાદ આવે, પેલું ગીત, મારો ન તો પીવો ને મને પાયો રે મદરો દારૂડો મેં કે છે.
શું ગીત વળી? કયું? એ વાત કહું, વાત કહું, મને તો વગર પીધે આજ તો ઓમ થઈ જાવ હવે.
એ
ના હોય પણ કુંડી આવી છે.
હા, શું ખટક કરો. હડો,
હા,
કોઈ બે તમે સોખા કરો.
આટલા બે તમે હું જાળી
ઓ ઓ કે
હા, ઓમ ફરી દો.
હા જાળી નવરે નાખું.
આટલા આટલે આટલે ઓ ઓ યો
હા હા, ઓમ ફરી દો ઓમ. હા, સોખા કરો. પડો પડો પડો.
હવે મજા આવશે.
આ આ આ મજા આવે હે.
મજા આવે.
બધા જાઓ.
એ આ બધું દોરા, આ બધું દોરા. એ પોણી કેટલા વાગે આવશે બીજું? હજી દેખાતો જ કઈ નહીં.
પીપ પીપ, ગાડી આવી.
ગાડી તે મજા તે મજા આવે નાવાની,
આલા તો ભૈયા, આલા નથી આવી, કોઈ નથી આવી, નથી આવી.
તે મજા આવે ને નાવાની. એ એ બખાડો ના કરો. હા, હું વાપરી ના જાય ને આવશે.
એ હોય શું મુકોજી આવશે ને પેલા મુકોજી કયો લે, મુકોજી તમે લે, આ મને દાડી આવે એવું લાગે.
આપણે એમને નહીં નાખા. તમે ભૂલી ગયા, તમે ભૂલી તો ગયા. એ એ વાપરજો. પોણી આવે, પોણી આવે એવું લાગે.
શું થયું? ના હોય એ તણી દા તો
એ માથું નીકળી જાવ.
સુધી મારા વાળા આ ગટુ ના પડ્યો નહીં અને આ ત્રણ જો છે, આ આ તો છે.
કઈ નાવા દો, નાવા દો. શું કામ હેરાન કરો?
અલા હું નહીં બાદરજી, તમે જો કામ કરો છો યાર?
તો તો કોણ આવ્યું?
હું તો આવ્યો
આ બલચ નતા
શી કરે
પીપ પીપ.
કેમ સોળી જતા રહો, સોળી જતા રહો.
અરે પણ હું ચો છું?
કોણ અડે?
હું તો હોય તો
મુકાજી, મસ્તી ના કરો, મજાક ના કરો.
અલા હું નહીં આવ્યો પણ
નાવા દો, નાવા દો, જતો રહો પાછો.
ના, મને નહીં કરતો યાર. હા, મને નહીં કરતો.
ટુ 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 ટુ
કોણ છે તું?
અલ્યા એ
થાપ તો સોળો છો, થાપ તો સોળો છો.
અરે હું નહીં છોડી લ્યા.
અલ્યા થાપ સોળે ઈ બાદરજી.
અલ્યા
આ વાળા તો ગળી જ જાય છે.
હા
એ મુકાજી, આપણે રાડા મારે મારે કરતા જો.
અલ્યા આર્યા આર્યા આર્યા.
આ ગડ્ડુ ગડ્ડુ
લાયો લાયો લાયો.
લાયો
આ મુકાજી લાવા પાડ્યો બગાડી યાર. આ મારું અડજુ આ દૂધ મારા વાળા મુન આ પડ્યો નતો વાયને મન કાઢીને મન પાડ્યો.
પાણી બગાડ્યું હોય ને.
મારી બગાડી મૂર્ખા.
એ કને તમે તમે તો તમે મોય પડ્યા.
તમે
હા, તમે અમે એકલા જો પડ્યા હો.
અમન ઉપાડી નાખ્યા.
એ અમન ઓને ઉપાડી ના છે. તમને ઓને ના, તમને કઈ ના.
ના, મન હોય નહીં ના જતા.
તમે નાખ્યા બે જણા.
હા, પટી ગયું.
પટી ગયું, વાર્તા પૂરી.
ના ના
ના હવે ના.
આ
આ બાડો.
આજે તમે લે ના
પગ પગ પકડો પગ.
ચાલો નાવા દે તું.
હા, ના દો.
નાવા દો.
બસ બસ.
ભૂંગળા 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 ખોજી નાવા દો. દસ રૂપિયા ના નાવા દો.
ના દે, ના દે.
મારે મારું અવાડું મન બહાર કાઢ્યો.
આ બાબા મંદર વાળો તો
ધોવાઈ ગયો.
બધી ઘેર ધોઈ તો
બહાર જતો રહ્યો, જતો રહ્યો.
કમ્પ્લીટ થઈ ગયું. આપણે ક્યાં કેવો?
ઉડડા હવે કદી આવશે નહીં મારશે ને મન તો ભમાઈ નાખશે તો હું અવાડામ લગભગ તો જીવતો રાખો ના પણ તો કાંઠો છે પણ ઉડડા કદી હવે અવાડામ નહીં આવે.
આ મારો બનાસકોઠો આ.